પાનોલીમાં મહાશિવરાત્રી નિમિત્તે શ્રી સનાતન સેવા સમિતિ દ્વારા પ્રસાદ વિતરણનું આયોજન. મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે પાનોલી સ્થિત કાળી માતા શિવ મંદિર ખાતે શ્રી સનાતન સેવા સમિતિ રોયલ સનાતન ગ્રુપ દ્વારા પ્રેરણાદાયી સેવા કાર્યક્રમ યોજાયો હતો. વર્ષ બે હજાર સત્તરમી સમાજ કલ્યાણ અને સેવાકીય પ્રવૃત્તિઓમાં સક્રિય આ ગ્રુપ દ્વારા શ્રદ્ધાળુઓ માટે પ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે સાત વાગ્યા વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી ચાલેલા આ કાર્યક્રમમાં મહાશિવરાત્રીના ઉપવાસને ધ્યાનમાં રાખીને ખાસ ફરાળી પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. અંદાજિત છ થી સાત હજાર જેટલા ભક્તોએ આ પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રી સનાતન સેવા સમિતિના સભ્યો અને સેવકોએ ભારે ઉત્સાહ સાથે સેવા આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સમિતિના પ્રતિનિધિઓએ આ પ્રસંગે જણાવ્યું હતું કે, ભવિષ્યમાં પણ ગ્રુપ દ્વારા આ જ પ્રકારે સામાજિક અને ધાર્મિક સેવાના કાર્યો નિરંતર ચાલુ રાખવામાં આવશે.
આજરોજ શ્રી સનાતન સેવા સમિતિ રોયલ સનાતન ગ્રુપ અંકલેશ્વર દ્વારા પાનોલી ખાતે આવેલ બાકરોલ કાલી શિવ મંદિર ખાતે શિવ મંદિરના રૂપે અને આજે શિવ શિવરાત્રિ હોય એના લીધે શિવ ભક્તો માટે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસાદ વિતરણ કાર્યક્રમમાં અંદાજે પાંચથી સાત હજાર પબ્લિક માટે આ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું અને સનાતન ગ્રુપ આગળ પણ સેવા કાર્ય કરતા રહેશે. આવા શુભકામનાઓ સાથે આપ સૌને શિવરાત્રિના હાર્દિક શુભકામનાઓ. ભારત માતા કી જય, વંદે માતરમ, હર હર મહાદેવ.